પધારેલા હરિગુરુ સંતની જય, શંકર રામ મહારાજની જય. કેમ જય નથી બોલતા? થાકી ગયા? સંતો થાક ઉતારી દેશે, જય બોલો. બીજું તો કાંઈ કરવાનું નથી આપણે, બેહવાનું, ચા પીવાની, ડોકું હલાવવાનું, પણ જય તો બોલો. તમારે શું બીજું કામ છે? અહીંયાથી સંતો સત્સંગ કરશે, તમારે તો સાંભળવાનું જ છે ને, તો એટલી જય બોલો, કચાશ નહીં રાખો. બોલીએ સદગુરુ મહારાજની. હા, આજનો પાવન પવિત્ર જે આ ધરાધામ જેને સાણોદા કીધું, કારણ કે ધન ધન ધરતી ગુજરાતની અને રૂડું સાણોદા ગામ, આ ભક્ત ગોવિંદરામ શંકરરામ મહારાજે પ્રગટ બતાવ્યા દેહ સહિત ભગવાન. આજે ભગવાનની વાત, આત્માની વાત, પરમાત્માની વાત સંતો મહાપુરુષો ક્યાં ક્યાંથી દૂર દૂરથી પધારી મને ને તમને સત્યનો સંદેશો દેવા નીકળ્યા છે. કારણ કે આપણે કહીને સેવક પૂછે ગુરુજીને વાત, માર્ગ કેજો મોક્ષનો. મોક્ષ એટલે શું? મોક્ષનું કોઈ ઝાડ નથી, તળાવ નથી, કે કોઈ પદાર્થ નથી, કે કોઈ ફળ નથી, કે ખાવાથી કે પીવાથી મારો ને તમારો મોક્ષ થઈ જાય. પણ સંતોએ કીધું કે નિરાંત નૌકા નામ કી તામે બેસે આય, પાર પહોંચાડે પલકમાં બહાર ન ફેરા ખાય. નિરાંત એટલે શું? નિરાંત એટલે શાંતિ, સુખ અને સંતોષ. આપણા જીવનની અંદર શાંતિ થઈ જાવી જોઈએ. હા, નહીતર બેઠા છે ઈ સત્સંગની સભામાં અને અંદર ઉત્પાત થતો હોય, ઘણાય તો બેઠા બેઠા વાટ જોતા હોય. હમણાં ભીખુરામ મહારાજે કીધું સિંહણ જેમ ગર્જના, ફૂલ ચડાવો પણ સિંહણ ગર્જના નહીં કરે હો. હા, કારણ કે ઘણા પેલું જોવા માંગતા હોય, ઘણા હારું જોવા માંગતા હોય. સંતોએ કીધું કે તમારો ભીતરનો નિરાત જે કહે ને ઈ બોલજો. હે, આમાં કોઈ ચડાવે તો ચડી નહીં જવાનું, ફૂલાવે તો ફૂલાઈ નહીં જવાનું. કારણ કે ફુગો હોય, માં હર્ષદરામ મહારાજ વારે વારે કે ફુગો હોય ને ફુગો, એ બહુ ફૂલાવી ફૂલાવી અને વધારે ફૂલાવા જઈને ફૂટી જાય, હવા નીકળી જાય. પણ હવાનો અર્થ વળતો શું થાય? વાહ. જો ભીતરથી હવા કાઢી નાખીને તો વાહ થઈ જાય, કહેવા ન જવું પડે. એટલે સંતોએ કીધું ભક્તિ કરે પાતાળમાં પ્રગટ હોય આકાશ, દાબી દુબી ન રહે કસ્તુરીની વાસ. મને 20 મિનિટ આપી છે, પણ આજે મને એવું લાગે છે કે 10 મિનિટ મારા કરતાંય મહાપુરુષો છે એને હું આપું તો કાંઈક સભાની અંદર પ્રકાશ પાડશે.
કારણ કે અમારી પાસે તો હું વાતું હોય, ઠપકાની વાતું હોય. પણ સંતોએ કીધું ઠપ થઈ જા, સત્યને જાણી ઠપ થઈ જા અને કોઈને કહેવાની જરૂર નથી. કારણ કે સંતોએ કીધું તેજી ઘોડીને તો ટકોર મારવાની હોય, જ્યાં પહોંચાડવી હોય ત્યાં પહોંચી જાય. હમણાં ભક્તિરામે કીધું કે ગધેડા પૂંજાય, કૂતરા પૂંજાય, પાડા પૂંજાય, મોર પૂંજાય, ઉંદર પૂજાય, પણ માણસ બન્યા પછી માણસ પૂજાતો નથી. શા માટે? કે પોતાને માણસની ખબર નથી. અત્યારે આ સમયની અંદર ફોન થતા, યુટ્યુબ થતા, આ પેલાય ગોવિંદરામ મહારાજ, શંકરરામ મહારાજ, કાલિદાસ મહારાજ, અમારા લાલજી મહારાજ, ખોડીદાસ મહારાજ, ભલારામ મહારાજ, આવી મૂર્તિ તો ગોતવા જાવ તોય ક્યાંય ન મળે. ઈ મૂર્તિ જ્યારે સત્સંગ કરતી અને આ એનું વાવેલું છો બાપા, આપણે તો ત્યાર માથે બેઠા છે, કાંઈ કર્યું નથી, હલાવ્યું નથી, ફૂલની કેડીઓ તો એણે પાથરી, ઈ કાંટા ખાઈ ખાઈને ફૂલ વીણી આવી વીણી આવી અને ટોપલા અહીંયા નાખ્યા છે. તમને મને કીધું ફૂલની કેડી ઉપર ચાલો તોય હાળો હાથ ખચકાવી નાખો વયો છે. સીધા ફૂલ મૂક્યા તોય પણ ચાલતા આપણને જોર પડે છે. જે કરે તે ભરે. કારણ કે કબીર સાહેબ જ્યારે એના વખતમાં કબીર સાહેબની ખ્યાતિ હતી કેવી કે કબીર સાહેબને લોકો ભગવાન માનતા, સાહેબ માનતા. એવે વખતે કબીર સાહેબના જીવનની અંદર પોતાની જ્યાં ઝૂંપડી હતી ને ત્યાં એક ગાયોના ગળા કાપવાની દુકાને હતી. હા, કબીર સાહેબની ખ્યાતિ એટલી, પોતાની વાહવા એટલી કહેવાતી. જો આવા સંતને હનેપાત થતો હોય તો મને તમને થાય, એ કઈ ખોટું નથી. ઈ કબીર સાહેબ રોજ ધૂપ દીવા ભગવાનને કરે, આરતી ઉતારે, પણ એનું ધ્યાન, એનું ચિત્ત, એનું મન ઓલા ગળા કાપવાની દુકાન હતી ને ન્યા હતું. રોજ કે આને ક્યાંય આટલા મોટા સાણોદામાં જગ્યા નહીં મળી હોય તે મારા ઘર પાસે જ આવી દુકાન નાખી. એવા સમયમાં એક વખત આ ગળા કાપવા વાળાની દુકાન હતી ને, ગાયોને કાપતા હતા, એને ક્યાંક લગ્ન પ્રસંગમાં જવાનું થયું એટલે દુકાન 3 દિવસ બંધ રાખી. ચાલુ હતી તોય કબીર સાહેબને શાંતિ નહોતી અને બંધ હતી તોય આજુબાજુમાં પૂછે આ ક્યાં ગયો છે, હમણાં 3 દીથા ખોલતો નથી. ત્યારે બાજુમાં માર તમાર જેવો હોય ને સામાન્ય, જેણે હજી તાજું તાજું જ્ઞાન લીધું હોય, ગળે ઉતરું પણ ના હોય, એવો આવીને કબીર સાહેબને કહી ગયો, સાહેબ તમને તો ક્યાંય પહોંચાતું નથી.
પેલો હતો તોય તમે કોસતા હતા, અત્યારે 3 દિવસ બંધ છે દુકાન, તો શાંતિ લ્યો ને, તમારે હું વાંધો છે? એટલે કબીર સાહેબને થયું કે ખરેખર સંત ચટકું લાગ્યા વિના કેમ રીજે કીર્તાર, ઈયળની જો ભમરી બનતી હોય તો નરને કેટલીક વાર. આ કબીર સાહેબ બજારમાં જઈ અને બોલ્યા હો કે કબીર તેરી ઝોપડી ગલકટિયન કે પાસ, કરેગા સો ભરેગા તું ક્યું ફિરે ઉદાસ. મને ઘણા એમ કે શું લેવાન માથાકૂટ કરો, મેકો ને, જેને જે કરવું હશે એ કરશે અને કરવાના એ કરવાના. તમારી જેવી અરુણાબેન 10 આવી અને 1 કલાક બરડા પડશે તોય સુધરવાના નથી. એટલે જે નિરાત બાપુએ આદેશ આપ્યો છે એ પ્રમાણે જીવન જીવશું તો આપણો પ્રકાશ થયા વગર રહેશે નહીં. નહીતર અત્યારના સમય પ્રમાણે જેટલા મોટા એટલા ખોટા, ખોટા એટલા યુટ્યુબમાં ફોટા, અને ફોટા એટલા ગડગડિયા લોટા, જ્યાં ઢાળ આવે ત્યાં ઢળી જાય. હે, પણ સંતોએ સત્યનો સંદેશ આપ્યો છે. સત્ય કેવું હોય? સત્ય આવે નહીં, સત્ય જાય નહીં. સત્યને નામ ઠામ ગામ પરિવાર, અરે એની પહેચાન જ ન હોય કાંઈ. હું તમે ઓળખાણ તો આ 5 તત્વના ગારાની આપશું, અને એ ગારો એક દી મટી જાહે, રાખ થઈ જાહે, 2.5 કિલાનો જન્મ 2.5 કિલાનો થઈ જાય, જરાય આઘું પાછું નહીં રહેવો. અને બે ઓલા 4 કુંડા હોય ને એને લઈને પાણીમાં નાખ્યા આવશે, અસ્તિત્વ નહીં રહે. છતાં પણ મને તમને ગુમાન, અહંકાર, માન અને કેટલી મોટપ કે આ સભાની અંદર હું ન હોય ને તો સભા ઝાંખી પડે. અરે બાપા, એવું નથી. માનવ કહે કે મારા વગર હાલે નહીં આ સંસાર. અરે રામ કૃષ્ણ જેવા જતા રહ્યા તોય હજી હાલે સંસાર. હે, આપણી શું હેસિયત છે? કાંઈ નથી. પણ કેવલ ગુરુએ જે તત્વદર્શીનું જ્ઞાન આપ્યું, તત્વમસીનો બોધ આપ્યો છે. અને આદ્ય ગુરુ શંકરાચાર્ય કહી ગયા અહમ બ્રહ્માસ્મિ. શું કીધું? અહમ બ્રહ્માસ્મિ. અહમ એટલે કે મને ગુરુએ આંગળીનો ઈશારો કરીને બતાવ્યું, તારી ભીતર જે ખૂણામાં અહમ જે ભરેલો છે ને એને ઓગાળી નાખ. એક હું અને એક હું અને ત્રીજો હું, ત્રણેય હું જ છે, પણ હુંમાં ફરક છે હો. હું છે એ અભિમાન છે, પણ અભિમાન ઓગાળ્યા પછી જે હું એ તમારું સ્વરૂપ છે. અને એ બેયને જાણ્યા પછી ત્રીજો હું આવે ને એ આ જગતની અંદર એનો પ્રકાશ છે, એનો તમને મને ગર્વ હોવો જોઈએ. હે, આ ભક્તિ રાંકાની નથી, ભક્તિ તો શુરવીરતાની છે. કારણ કે શુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. આત્મા પરમાત્મા, જો હું તમે આત્મા સ્વરૂપ બન્યા હોય, પરમાત્મા સ્વરૂપ બન્યા હોય તો વાદ વિવાદ મટી જાય, તર્ક વિતર્ક મટી જાય. એટલે સંતો એના ભજનની અંદર કહી ગયા કે કહે પુરુષોત્તમ, જો સાચું સ્મરણ કર્યું હોય તો અહીંયા વાદ વિવાદ હોય નહીં. પણ અત્યારના સમયમાં સંત સમાગમ જેને હોય વાલીડા, ત્યાં તો વાદ વિવાદ વધી જાય. અત્યારે ઘટવાને બદલે વધી ગયું છે. એટલે સંતોએ કીધું વધત વધત વધત, પણ શું વધત? ભાવ અને પ્રેમ અને દયા વધત વધત ને વધત. એક સંતે કીધું ઘટત ઘટત ઘટત, તો શું કીધું? શું ઘટાડવાનું છે? આપણી અંદર તર્ક વિતર્ક, વાદ વિવાદ, મારા તારું, નાના મોટું, હારા મોડું, આને ઘટાડવાનું છે. અને કેવલ આપણી અંદર ઘટતો હોય તો પ્રેમ ઘટે છે. એટલે સંતોએ કીધું પ્રેમ પરમાત્માનું સ્વરૂપ છે, પ્રેમ તમારું સ્વરૂપ છે, પ્રેમ આનંદનું સ્વરૂપ છે. જો આ ત્રણેય પ્રેમ ભેગા થઈ જાય ને તો પરમાત્મા નિરાત અહીંયા જ પ્રગટ છે. નિરાતને ક્યાંય ગોતવા જવા પડે નહીં. એટલે કીધું નિરાત નૌકા નામ કી. પણ નામ કેવું કોને, નામ ક્યાં વસે, નામ ક્યાં રે? સંતોએ કીધું નામના ચાર પ્રકાર છે. હે, એક નિજ નામ, સતનામ, કેવળ નામ અને ગુણવાચક નામ. આ ચાર ચાર નામ છે. આપણે કયા નામનું સ્મરણ કરશું, કોને ભજશું? તો નામ રહંતા ઠાકરા, નાણા નહીં રહંત, કીર્તિ કેરા કોટડા કિસી કા પાડ્યા નહીં પડંત. સૂર્ય ઉગ્યો હોય એની માથે તમને તડકો લાગતો હોય ને ગમતો ન હોય ને બાપા, તો એ તમારી મેટલ છે. તમને ગમતો ન હોય ઈ, પણ તમે તગારું ધૂળ ભરી સૂરજની માથે નાખવા જાવ તો એને કાંઈ અસર થાય? હે, કદાચ આ સભાની અંદર અરુણાબેનનું આગમન ન ગમતું હોય તો એ તમારી મેટલ છે. પણ જેની કીર્તિ આ જગતની અંદર ગવાઈ ગઈ હોય એના ઉપર કોઈ છીટા ઉડાડી શકે નહીં. એટલે આપણે આપણા સ્વરૂપની ઝાંખી કરવાની, નિજ નામ નક્કી કરવાનું, આત્મા પરમાત્માની ઓળખાણ કરાવી. કારણ કે આનો અંત આવે એવું નથી. વાણી તો પાણી ભરે મજૂરી કરે ચાર વેદ, પપિયલ પહોંચે નહીં પાવ. વહાં આવા મહાપુરુષે છેદ પાડ્યા, છીંડા પાડી દીધા. અરે કીડીનો પગ ન જાય ત્યાં મારા મહાપુરુષો પહોંચી ગયા. હે, અને આ ભેદ બતાવી દીધો, ભ્રમણા ટાળી દીધી, ભ્રાંતિ મટાડી દીધી અને ભય મટાડી દીધો અને ભગવાનની હારે ઓળખાણ કરી લીધી. પણ ભગવાન ભગવાન સબ કહે, ભગવાન મિલા નહીં કોઈ. પણ સંતોએ તમને પલની વારમાં ભગવાન બનાવી દીધા. અને અમારે તો ઓનલી ભગવાન મહારાજ તો છે જ અહીંયા. આમાં બનવાનું નથી, મટવાનું નથી, ખાલી પોતાના સ્વરૂપની ઓળખાણ કરવાની છે. આવી ઓળખાણ થઈ જાય એને જીવનની અંદર આનંદ થઈ જાય, પ્રેમ થઈ જાય. અને એ પ્રેમના પૂર બાપા પ્રગટ થાય ની પૂર નીકળે ને એમાં બધું તણાઈ જાય, ઓ કાંઈ નો બચે.
નાની એવી ચકલી હોય ને ચકલી, ઈ ચકલી આકાશની અંદર ઉડે. હવે એની પાંખું નાની નાની હોય, બહુ ઉડવાની તાકાત ન હોય, પણ એ આકાશમાં ઉડતી હોય ને તો નીચે હાથ દરિયા ને નદીઓ ને તળાવ ને ઝાડ ને ઝાંખરા ને કાંટા ને મારી તમારી જેવા મહાપુરુષો બધા બેઠા હોય, પણ ચકલી અસર થાય? ઉપર થઈને ઉડીને વહી જાય. એમ મને ને તમને ગુરુએ શબ્દરૂપી દેહ આપ્યો અને પવિત્ર કરીને આપ્યો, વિહંગળ માર્ગ બતાવ્યો. આકાશ માર્ગ છે એ વિહંગળ માર્ગ છે, એ શબ્દનો માર્ગ છે. આપણે જે વાતો થાય એ શબ્દની વાતો થાય, સામે વાળો સમજે એ શબ્દ સમજે. અને આ જગતની અંદર ગુંજન કરી રહ્યું હોય તો એક શબ્દ જ છે. પણ શબ્દ આ રહા શબ્દ પા રહા, શબ્દ કી સબ ઢગ ઢેરિયા, શબ્દ મેં સે શબ્દ નિકાલે વો સદગુરુ અમેરિયા. તો હું તમે નસીબદાર છે કે આપણને નિરાંતની નાવમાં બેસવા મળ્યું છે. પણ આ નાવમાં બેઠા પછી પગને બહુ હકોરવા નહીં, આઘા પાસા કરવા નહીં અને પાટા ન મારવા. શાંતિથી બેહવું, શાંતિથી જીવવું અને બીજાને પણ શાંતિથી જીવવા દેવા. ભજન કરો તો પેટ ભરીને કરો અને શરીરનો ખોરાક લ્યો તો પેટ ભરીને કરો. આનંદ કરો ને કરાવો તો પણ પેટ ભરીને કરો. પણ પોતાના કોઈના જીવનની અંદર આપણે કોઈને કાંઈ કહી શકીએ નહીં. આવું સમજી સમજીને આનંદ કરવાનો બાપા. અને બહેનોને તો બીજું કાંઈ કરવાનું નથી, જીવતા જાગતા પતિના ભગવાન જોઈને દર્શન કરવાના છે બાપા. હા, નકર ઘરના ધણીને તો ગોદડા બે હુરાવીને અહીંયા બેઠા બેઠા આખી રાત ભજન સાંભળે, પણ હું કામનું? હે, પતિને પડતા મૂકીને પથરાને પૂંજવા જાય, પતિને પડતા મૂકીને કાષ્ટના દેવને ગાભાના દેવને રૂના દેવને પૂજવા જાય. પણ આપણા ધીનાજવાળા લાલજી મહારાજે સત્ય સનાતન સતી ધર્મનો ઝંડો ફરકાયો છે કે નારી તું નારાયણી, નારી રતનની ખાણ, નારીથી નર નીપજે ધ્રુવને પ્રહલાદ સમાન. આ જો આપણે મહારાજે આટલી મોટો માંડવો બનાવ્યો ને તો થાંભલિયું મૂકી, એમને માંડવો રે હે? તો પરમાત્માને તમારે મારે ગણતરીમાં લેવો હોય તો આવે? ક્યારેય નહીં આવે. ભગવાન કેવો છે? અમાપ છે, અસીમ છે, અપાર છે, અવ્યક્ત છે, કોઈ વ્યક્તિમાં આવે એવો નથી. એટલે સંતોએ કીધું, ગણ્યો ગણાય નહીં, માપો મપાય નહીં, કળાનો કામણ ગારો, એના ચિતારમાં પોતે ચિતરાયો, તોય અહીં ન્યારો ને ન્યારો ઠગારો, ક્યાંથી આવ્યો ધુતારો ઠગારો, ક્યાંથી આવ્યો ધુતારો? તો આપણને આજે જ્ઞાન યજ્ઞની અંદર બેસવા મળ્યું છે અને જ્ઞાન જો આપણા હૃદય કમળની અંદર ઉતરી જાય અને નાભી સુધી પહોંચી જાય અને જો નાભીનો પડદો ખુલી જાય અને પછી ચોથા પદમાં પહોંચી જાય, તો પછી એને ગંગા માએ કીધું એમ આ જગતની અંદર કાંઈ કરવું પડતું નથી. કાંઈ ન કરવું એટલે બાપા કાંઈ ન કરવું હો, કાંઈ ન કરો એ જ તમારી ભક્તિ છે. પણ કાંઈ ન કરવું એ ન કરવું અને ન કરવાનું બીજું કરવું ને એ આપણી ઉણપ છે. એટલે આવું આપણે કરવાનું નથી. આપણે નિરાંતના બાળકો છીએ, એક નાવમાં બેઠા એક બાપના દીકરા છીએ અને હારે જ ભજન કરવાનું. આજથી ભીખુરામ મહારાજ 5000 વર્ષ પહેલા આવું મંચ હતું, આ બધા બેઠા હતા, અત્યારે થઈ અને હજી 5000 વર્ષ જશે ને ત્યારે આપણે બધા હશું, તો જ આ વસ્તુ યાદ રહે, નકર યાદ રહે નહીં. તો આજે શંકર મહારાજની આ સભાની અંદર અનેક શંકર મહારાજ છે. જો આમાં કાંઈ અમારાથી બોલવામાં ભૂલ થઈ ગઈ હોય તો માફ કાઢજો, માફ નહીં કરતા. માફી કોણ માગે? ભૂલ કરી હોય એ માગે. આપણે માફ કાઢજો અને સારું લાગે એ મારા સદગુરુ લાલજી મહારાજનું અને ખોટું લાગે એ અરુણાબેનનું, આવું સમજી સમજીને મોજ કરજો. કારણ કે એક દી અમુલખ કાયા તારી આ જગત છોડી અને જવાની, દાનવ માનવ દેવની કાયા રહી નથી, નથી રેવાની, માટે મોજ કર મન, મોજ કરી લે, ખોજ કરી લે નિજ નામની, અરે ટેકર દમ રાખજે ગુણ ગાવા હરિના નામની, એજી મોજ કર મન, મોજ કરી લે. આ જો પ્રસાદ પૂરેપૂરો લીધો હોય ને તો સાણોદા ગામમાં સંભળાવવું જોઈએ. બોલીએ સદગુરુ મહારાજની.